Friends, welcome to Meaning in Gujarati channel. Celebration. Celebration શબ્દનો અર્થ ઉજવણી, સમારંભ, સમારોહ, ઉત્સવ કે જલસો થાય છે. Celebration શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The arrival of a newborn baby in our family was a cause for celebration. એટલે કે અમારા પરિવારમાં નવજાત બાળકનું આગમન ઉજવણીનું કારણ હતું. એક બીજું ઉદાહરણ જોઈએ. I have arranged a small party in celebration of my wife's 50th birthday. અર્થાત મારી પત્નીના 50મા જન્મદિનની ઉજવણીમાં મેં એક નાની પાર્ટીનું આયોજન કર્યું છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The Prime Minister of the UK was invited to attend our Republic Day celebrations in New Delhi. એટલે કે આપણા નવી દિલ્હી ખાતેના પ્રજાસત્તાક દિનની ઉજવણીમાં યુકેના વડાપ્રધાનને આમંત્રણ આપવામાં આવ્યું હતું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.